હેલો મિત્રો, સ્વાગત છે તમારું ભાવિશાલ 22માં. અને તમે જોઈ રહ્યા છો કે આ દુબઈનો વરસાદ છે અને ડિસ્પ્લે ઉપર તમે એ પણ જોઈ રહ્યા છો કે દુબઈમાં ભારે વરસાદના કારણે કરોડો રૂપિયાની ગાડીઓ રણમાં દટાઈ ગઈ છે. એટલે આપણે ક્યારેય ભૂલવું ના જોઈએ કે જે ભગવાન આપી શકે છે તે ભગવાન લઈ પણ શકે છે. એટલે આપણે ક્યારેય પૈસાનું અભિમાન ના કરવું જોઈએ. જો આપણી પાસે પૈસા હોય તો એનો સદુપયોગ કરવો જોઈએ. તમે જોઈ શકો છો કે વરસાદના કારણે દુબઈમાં થયેલો આ વરસાદ છે અને ત્યાં કેટલું પાણી હતું. અને દુબઈના લોકોએ આવો વરસાદ તો ક્યારેય જોયો નથી એમની લાઈફમાં. આ પહેલો વરસાદ છે દુબઈમાં આટલો બધો. અને આ હેવી રેનના કારણે તમે જોઈ શકો છો કે રોડ ઉપર પાણીઓ ભરાઈ ગયા છે. બિલ્ડિંગ તો જો કે ત્યાં બધી હાઈલાઇટ્સ છે, એટલે બિલ્ડિંગમાં પાણી ઘૂસવાની કોઈ શક્યતા જ નથી. પણ તમે જોઈ શકો છો કે રોડ ઉપર કેટલું પાણી થઈ ગયું છે અને બધી ગાડીઓ મોંઘી મોંઘી, આપણે તો જોઈ પણ નહીં હોય એટલી મોંઘી ગાડીઓ પણ તમે જોઈ શકો છો કે વરસાદના પાણીમાં કેવી રીતે તણાઈ ગઈ છે. અને અમુક ગાડીઓ તો રણમાં દટાઈ પણ ગઈ છે. તમે વિડીયોના આગળમાં જોયું તો એ ગાડીઓને હવે રણમાંથી કાઢવામાં આવે છે. કરોડો અબજો રૂપિયાની ગાડીઓ રણમાં દટાઈ ગઈ છે. દુબઈનો આ વિડીયો છે મિત્રો. જો તમને ગમે ને તો વિડીયો લાઇક કરી દેજો ને શેર કરી દેજો. ને તમે જુઓ, આવો વરસાદ તો આપણે ક્યારેય નહીં જોયો હોય ને બધી ગાડીઓ ફસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, રોડ ઉપર બધા પાર્કિંગ કરીને ઊભા છે. હવે એ લોકો શું કરશે ને ક્યાં જશે? એટલે એમની પાસે અઢળક રૂપિયા છે તો એમને એમની ગાડીઓને બધું તણાઈ ગયું છે. જો આ ગાડી પણ અહીંથી ચાલતી થાય છે, પણ વરસાદ તો જુઓ તમે મિત્રો, આ પાણી આટલું ક્યાં જશે? કેમ કે એ લોકોએ ભૂગર્ભ ગટર તો પહેલેથી બનાવી જ નહોતી, કેમ કે દુબઈમાં પાણીની છે તંગી. અને અત્યારે આટલો વરસાદ ભગવાને એમને આપ્યો, પણ એ કંઈ કામનો નથી. આપણને વરસાદ એટલો આપ્યો હોય તો એ આપણા માટે કામનો છે, પણ એ લોકોને જુઓ તમે મિત્રો, કેવી રીતે ભગવાને આપ્યો છે. એક જગ્યાએ વરસાદ આપ્યો છે તો એ લોકો દુઃખી છે ને આપણને આપ્યો હોત તો આપણે લોકો એ વિચારીને સુખી હોત કે હાશ, આપણે પાણી થયું. અને ત્યાં આપ્યો છે તો પાણીના લીધે મિત્રો એ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અને એમની હવે તો જો કે બધી વસ્તુ કંટ્રોલમાં આવી ગઈ છે. આ વિડીયો 6 દિવસ પહેલાંનો છે, પણ મારી પાસે પહોંચતા અહીંયા વાર લાગી, કેમ કે દુબઈમાં મારા દીદી છે, એમને મને આ વિડીયો મોકલેલો છે ને પણ પાણીમાં ફસાઈ હતા, પણ ભગવાનની દયાથી ઘરે પહોંચી ગયા હતા એમની. અને તમે જોવો આ વરસાદ, કેટલો વરસાદ પડ્યો મિત્રો. આ કંઈ શું ઓછો વરસાદ છે? આપણે અહીંયા ભારતમાં એટલો વરસાદ પડ્યો હોય તો આપણે તો જરૂર જ છે, પણ દુબઈમાં જોવો, ભૂગર્ભ ગટર ના કરવાના કારણે એ લોકો આજે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અને તમે પૂરો વિડીયો જોજો, ટ્રાફિક પણ બહુ હતી. ગમે તો મારી ચેનલને લાઈક કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા જ વિડીયો બીજા જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને લોકોને ખબર પડે કે ક્યારેય પૈસાનું અભિમાન ન કરવું જોઈએ.
એ લોકો પાસે પૈસા છે, પણ એમ કે અભિમાન તો નથી લોકોને. પણ આ વિડીયો દ્વારા આપણને સમજવા મળે છે કે ભગવાન એક હાથે લઈ શકે છે, એક હાથે દઈ શકે છે ને તો બીજા હાથે લઈ પણ શકે છે. જેમ એ લોકો પાસે અબજો રૂપિયાની ગાડીઓ હતી, તો એ ગાડીઓ એક પલમાં જેમની પાસેથી વહી ગઈ છે ને તમે વિડીયોના આગળમાં જોયું પણ હશે કે કેવી રીતના રણમાં બધી ગાડીઓ દટાઈ ગઈ છે કરોડો અબજો રૂપિયાની, ને હવે તેને કાઢવા માટે જેસીબી બુલડોઝરથી ત્યાં ગાડીઓ બહાર કાઢી રહ્યા હતા. એટલે એ ગાડીનું મિત્રો આખી ધૂળધાણી થઈ ગઈ છે, પાયમાલ કરી નાખ્યું છે ભગવાને. એટલે ક્યારેય કોઈ પણનું પૈસાનું અભિમાન ટકતું નથી. જો તમને આ વાત ગમે ને મારી વાત આવી તમે સહેમત હોય ને તો આ વિડીયોને એકવાર શેર કરી દેજો. એટલે કોઈ પણ વ્યક્તિ પૈસાનું અભિમાન કરતો હોય ને તો એ ત્યાંથી જ અટકી જાય.